રૂમની અંદર તારા માટે કંઈક રાખેલું છે, શોધી લે. આંખે પાટા બાંધી દીધા અને એક મોટો રૂમ હતો વીસ બાય વીસનો, અને વીસ બાય વીસના રૂમની અંદર અંધારું હતું, આંખે પાતા હતા વ્યક્તિને, અને કીધું કે એમાં કશુંક મૂકેલું છે, શોધી લે. અને એ રૂમની અંદર બે મટકા મૂકેલા હતા, નાના નાના, એક એક કિલો વજન આવી શકે એવા, કિનારા ઉપર. અને માણસ અંધારામાં ફાફા મારવા લાગ્યો. સંસારમાં માણસ ફાફા મારે છે કશુંક શોધવા માટે, અને એ રૂમની અંદર માણસ ફાફા મારવા લાગ્યો, કારણ કે આંખે પત્તી હતી, ધાતરાસ્ત્રાણામ, અને રૂમમાં અંધારું હતું, તો શું કરવું? એ શોધતા શોધતા એને એક મટકું હાથમાં આવ્યું, અને જે મટકું હાથમાં આવ્યું એમાં એને જોયું કે શું છે. એમાંથી એક દાણો લઈને એને મોંમાં ખાવાની કોશિશ કરી તો પથ્થર. એને કીધું કે આ આપણા કામનું નથી, છોડી દીધું. બીજું શોધવા માંડ્યો તો શોધતા શોધતા બીજું મટકું મળ્યું, અને બીજા મટકામાંથી પણ એને કશુંક લીધું, એ જ આકારનું, એ જ સાઈઝનું, એ જ વજનનું. માણસે એમાંથી કંઈક દાણો ઉઠાવ્યો અને મોંમાં મૂક્યો તો સરસ લાગ્યું, ચણા. અને એને બૂમ પાડી કે મારે જે જોઈતું હતું તે મળી ગયું. બહાર ઉભેલા મિત્રોએ દરવાજો ખોલ્યો અને એ બહાર નીકળ્યો, અને બહાર નીકળ્યો પછી એને બતાવવા આવ્યો કે તું શું લઈને આવ્યો છે? તો જે મટકામાં ચણા હતા એ ખાતા ખાતા માણસ બહાર નીકળ્યો અને વટ મારે છે, રૂઆબ મારે છે કે જુઓ આપણે શોધી કાઢ્યું. અને દરવાજો જ્યારે ખોલી કાઢ્યો, રૂમમાં જ્યારે લાઇટ સળગાવવામાં આવી અને જેની નિર્ણાયક ટીમો હતી તે પણ અંદર આવી, અને પેલા માણસની આંખની પટ્ટી ખોલવામાં આવી અને પટ્ટી ખોલીને માણસને બતાવવામાં આવ્યું કે તું જેને પથ્થર સમજતો હતો તે મટકામાં શું છે તે તો જરા જો. અને માણસે આંખની પટ્ટી ખોલીને જ્યારે જોયું ત્યારે તેને ખબર પડી કે આખું મટકું એક કિલો હીરાથી ભરેલું હતું, હીરાના પથ્થર હતા. અને એને વિચાર આવ્યો કે મને ખાવાની આદત છે, માટે હીરાને પણ હું ખાવા લાગ્યો, અને ચણાને ખાધા પછી મને એવું લાગ્યું કે આ શ્રેષ્ઠ છે, બાકી જો હીરા લઈને મટકું બહાર નીકળો હોત તો એ મટકું મારું હોત. બસ, ભગવાને માગસર સુદ એકાદશીના દિવસે આ દુનિયામાં સાતસો હીરાઓનું એક મટકું મૂકેલું છે. માણસ તેમાં હાથ નાખે છે, ખાવા જાય છે. એ ખાવાની ચીજ નથી, જીવનમાં લાવવાની ચીજ છે. અને નથી ખાઈ શકાતું તો માણસ એને બાજુ પર મૂકે છે અને ચણાનું મટકું ઉઠાવી લે છે, નોકરી ઉઠાવી લે છે, ધંધો ઉઠાવી લે છે. માણસ પૈસા કમાવાની પ્રત્યેક વસ્તુ માણસ ઉઠાવી લે છે અને જે અમૂલ્ય વસ્તુ છે તેને જીવનની અંદર બાજુ પર મૂકે છે. જન્મ જન્માંતરનું પુણ્ય માણસને કમાવાનું છે, તદ્ધા માં પરમમ ગત સુધી માણસને પહોંચવાનું છે, એ માણસ બાજુ પર મૂકી દે છે. ગીતા જયંતિ ઉપર માણસે આ વિચારવું છે.